અમદાવાદના નારણપુરા વિસ્તારમાંથી એસઓજી પોલીસે પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, અમદાવાદના નારણપુરા વિસ્તારમાંથી મેફેડ્રોનનો જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એસઓજીની ટીમે નારણપુરા જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળેથી પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીએ જિગ્નેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી બસો છપ્પન ગ્રામ આઠસો સાહીઠ મિલીગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું છે. સમગ્ર મામલે કુલ સાત આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે અન્ય પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં દર આડે દિવસે ડ્રગ્સ પકડવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદમાં પણ ડ્રગ્સનું ચલણ એટલી હદે વધી ગયું છે કે બિલાડીના ટોપની જેમ ડ્રગ્સ પેડલર્સ શોર્ટકટથી રૂપિયા કમાવા માટે ફૂટી નીકળ્યા છે. એસઓજીની ટીમે નારણપુરા જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળેથી પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીએ જિગ્નેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી બસો છપ્પન પોઈન્ટ આઠસો સાહીઠ મિલીગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું છે. સમગ્ર મામલે કુલ સાત આરોપી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે અન્ય પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.